સુરત શહેરમાં વધુ એક વખત તરતું સોનું એટલે કે વેલ માછલીની ઉલટી ઝડપાઈ. એસઓજીએ ત્રણ આરોપી પાસેથી પાંચ કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. અડાજણ ભૂલકા વિહાર સ્કૂલ સામે ઝિકોન એરોના પાટાકામ પાસેથી ઉસ્માન ખાન પઠાણ, મોઇનુદ્દીન મંસૂરી અને વસીમ ઇકબાલ મુલાઉને ઝડપી લેવામાં આવ્યો. આરોપી પાસેથી કાપડની બેગમાંથી પાંચ કિલો એમ્બરગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી કબજે કરાઈ છે. આરોપીઓ વેરાવળથી આ મુદ્દામાલ લઈ સુરત વેચાણ માટે આવ્યા. સુરત પોલીસની ટીમે પાલ વિસ્તારમાં વોચ ગોઠવી ત્રણેય આરોપીને ઝડપી પાડ્યા. એમ્બરગ્રીસનો ઉપયોગ પરફ્યુમના ઉદ્યોગમાં થાય છે.
છેલ્લા ત્રણ દિવસમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમોએ ટોટલ દસ કરોડ છોતેર લાખનું એમ્બરગ્રીસ, કે જેને વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે અને જે સૌંદર્ય પ્રસાધનોમાં તથા યુનાની તથા આયુર્વેદિક દવાઓમાં ઉપયોગ થતો હોય છે, પરંતુ કોઈ પણ વ્યક્તિ પાસે જો એનો કબજો હોય તો એને ફોરેસ્ટ વિભાગને જાણ કરવાની હોય છે, એવો નિયમ છે. એ પોતે એને કબજો રાખી શકતો નથી, એને સ્થળાંતર કરી શકતો નથી કે કોઈ વેચી પણ શકતો નથી. એટલે એમ્બરગ્રીસ જેને પણ મળે છે એ લોકો એને વેચવા માટે ફરતા હોય છે અને જેને વેચવા માટે ફરતા હોય છે એમાંથી જ કોઈ બાતમી પોલીસને આપી દેતા હોય છે અને આ રીતે પકડાઈ જતું.